ખેડબ્રહ્મા વડાલીના જળસંચયના કામગીરીનું નિરીક્ષણ કરતા પ્રદેશ કારોબારી સભ્ય શ્રી અમરતભાઈ પટેલ. ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક વર્ષોથી સારો વરસાદ થવાથી પિયતનો સગવડ સારી છે, પરંતુ હજુ પણ ઘણા તળાવો ખાલીખમ હોય તેની અને પટેરાથી ગોતા અને વણઝરિયા સુધીની પાઇપલાઇન કામગીરી ચાલુ છે, જેનું આજ રોજ સાબરકાંઠા જિલ્લાના પૂર્વ પ્રમુખ શ્રી ને અત્યારે પ્રદેશ કારોબારી સભ્ય શ્રી અમરતભાઈ પટેલ અને વડાલી તાલુકા મંત્રી શ્રી ચિમનભાઈ પટેલ સાથે ખેડબ્રહ્મા તાલુકાના પૂર્વ મંત્રી શ્રી દિનેશભાઈ પટેલ સાથે પટેરા તળાવ અને પટેરાથી ગોતા પાઇપલાઇન તેમજ દામાવાસ અને રવિપુરા તળાવનું જાત નિરીક્ષણ કરેલ હતું ને આ સિંચાઈ માટે તળાવ ભરવા માટે આગળ સરકારશ્રીમાં રજૂઆત કરવા કાર્યવાહી માટે જાત તપાસ કરેલ હતી. આ સાથે પટેરા ગોતા પાઇપલાઇન ત્રણથી ચાર માસમાં પૂર્ણ કરવા માટે પણ જણાવેલ હતું.